જેમના ઘરે ગાય હોય તો બહુ જ ભાગ્યવાન છે, પણ જેમના ઘરે ગૌ માતા ન હોય એ મહિનામાં કોઈક એકાદશી, પૂનમ, જે લોકોના ઘણાના નિયમ હોય કે ઘણા પૂનમ ભરવા જાય, કોઈ અગિયારસ ઉજવે, કોઈ આઠમ ભરવા જાય. આ બધું ભરવા જવાનું કોઈ જગ્યાએ શાસ્ત્રોમાં તો લખ્યું નથી કે પૂનમ ભરવી કે આઠમ ભરવી કે અમાવસ ભરવી, પણ આપણે એક ક્રમ ચાલે છે ને એ બહાને પણ જો ઠાકોરજીથી જોડાઈ લઈએ તો આમાં કોઈ દોષ, કોઈ અપરાધ નથી. પણ મહિનામાં એકવાર જ્યાં ગૌશાળા હોય, કોઈની પણ ગૌશાળા હોય, જ્યાં ગૌમાતા વિરાજમાન હોય, ત્યાં ગાય પાસે જઈને, ગાય બેઠી હોય થોડી એનાથી દૂર એની સામે બેસીને અને ગાયની આંખમાં આંખ નાખીને આપ થોડી વાર જોવાની કોશિશ કરશો તો ગાયની આંખોમાં એ તાકાત છે કે આપના બધા સંતાપ, ક્લેશ, દ્વંદ, દ્વેષ એ બધા જ ગાય હરણ કરી લે છે. ગાયની આંખમાં આંખ નાખીને જુઓ, પછી ગાય ઊભી થાય કે આપણે ઊભા થઈએ, પછી શું કરવું? તો ગાયની પૂંછને મસ્તકે લગાડવી કે આપે અમારા સંતાપ હર્યા છે. અને જો ગાય ડાહી હોય ને તમને ભય ન લાગતું હોય તો ગાયનું ગળું એ અતિ કોમળ ભાગ છે ગાયના શરીરનો, ત્યાં ગળામાં લટકેલું જે વિભાગ છે, જે ભાગ છે, એને ધીમે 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 આપ વહાલ કરશો તો આપને એવું લાગશે કે માનો આપ નંદલાલના ગાલ પર વાલ કરી રહ્યા છો. ગાયને જોઈને પ્રભુનું સ્મરણ, બંસીને જોઈને પ્રભુનું સ્મરણ, મોરપંખને જોઈને પ્રભુનું સ્મરણ, વ્રજ રજને જોઈને પ્રભુનું સ્મરણ. ગિરિરાજજીને આપણે ગોવર્ધન લીલાને એક જ વાક્યમાં સમજવી હોય તો એક જ વાત ગિરિરાજજીને અર્પણ કરી શકાય. અને વારંવાર શ્રી ગિરિરાજજીનું સ્મરણ કરીને એક જ શબ્દ બોલતા રહીએ. આખી શ્રી હરિદાસ વર્ય ગિરિ ગોવર્ધન ધરાય નમઃ. આપણને એટલું બોલવામાં પણ જો લાંબુ પડતું હોય, બસ એટલું બોલતા રહીએ, શ્રી હરિદાસ વર્યાય નમઃ, શ્રી હરિદાસ વર્યાય નમઃ, તો પણ શ્રી ગિરિરાજજી પ્રસન્ન થઈ જાય. અને એમાં શ્રી મહાપ્રભુજીના શબ્દોનું ઓર અમૃત મિલાઈ દેવું હોય તો મમ પ્રભુ શ્રી ગિરિરાજ, મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. એક ફીકું દૂધ હોય અને એક દૂધમાં શ્રી મહાપ્રભુજીના વાક્પતિ સ્વરૂપનું એ ખાંડ મળેલી હોય તો એ દૂધમાં માધુર્ય જન્મી જાય છે. એવી રીતે મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી એટલું બોલી દેવાથી પણ એ ગોવર્ધન લીલા આપણા હૃદયમાં સ્થિર થાય છે. એક વૈષ્ણવના કંઠમાં કંઠી બિરાજતી હતી.
બીજો વૈષ્ણવ એને મળ્યો અને લૌકિક વાતો ચાલી રહી હતી, અચાનક બંધ થઈ ગયો. શું થયું? વાત કરતા કરતા, લૌકિક વાત કરતા કરતા કંઠીના દર્શન થઈ ગયા અને પ્રભુનું સ્મરણ થઈ આવ્યું, લૌકિક વાત ભૂલાઈ ગઈ. આ બધા સિદ્ધાંતો, આ બધા વિચારો ઉપર એટલું બધું બોલી શકાય, એટલું બધું ચિંતન કરી શકાય. ધીમે ધીમે સમય નજીક આવી રહ્યો છે અને આપણે રાસ ગોવર્ધન અને એની સાથે સાથે અનેક પ્રકારની દશમસ્કંદ ઉત્તરાર્ધની લીલામાં કાલે શ્રી કૃષ્ણ રૂકમણી વિવાહ સુધીનું આપણે ચિંતન કર્યું. એના પછી ભગવાન શ્રી કૃષ્ણની સંતતિનું વર્ણન, અનિરુદ્ધજીના વિવાહ અને રૂકમીનો વધ એ કથા આવે છે. દશમસ્કંદ ઉત્તરાર્ધમાં ઉષા અને અનિરુદ્ધનું મિલન અને અનિરુદ્ધજી દ્વારા કયા પ્રકારે બંધન કરવામાં આવ્યું એનું વર્ણન કરવામાં આવ્યું. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા બાણાસુરનું યુદ્ધ, નગરાજાની કથા, દાઉ દાદા શ્રી બલરામજીનું વ્રજમાં ગમન, પૌંડ્રક અને કાશીરાજનો ઉદ્ધાર, સાંબ સાથે વિવાહના પ્રસંગો, નારદજી ભગવાનની દિનચર્યા જોવે છે, ગ્રહચર્યાના દર્શન કર્યા છે અને જરાસંધના કેદી રાજાઓનો સંદેશ ભગવાનને પ્રાપ્ત થાય છે. ઉત્તરાર્ધમાં અનેક કથાઓ એવી છે કે જેના વિસ્તારની આવશ્યકતા નથી હોતી. ઉત્તરાર્ધમાં ઘણી બધી કથાઓ એવી છે કે ભગવાનના પ્રેમી ભક્ત માટે જાણવી જરૂરી નથી હોતી, પણ શ્રી ભાગવતજીના ક્રમમાં છે એટલે એનું ઉલ્લંઘન કરીને આગળ નથી વધવું, એટલે એ ક્રમનો નિર્વાહ કરી લઈએ. ઉદ્ધવજીની મંત્રણા અને શ્રી ભગવાન શ્રી કૃષ્ણનું ઇન્દ્રપ્રસ્થમાં પધારવું, રાજસૂય યજ્ઞ અને ભીમસેન દ્વારા જરાસંધનો વધ કરવો, રાજાઓની કારાગૃહમાંથી મુક્તિ, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અગ્રપૂજા અને શિશુપાલનું વધ, રાજસૂય યજ્ઞના અંતમાં અવભૃત સ્નાન અને મય નિર્મિત સભાગૃહમાં દુર્યોધનનું અપમાન, શાલ્વ સાથે યાદવોનું યુદ્ધ અને શાલ્વનો ઉદ્ધાર, સુદામા ઉપાખ્યાન, શ્રી કૃષ્ણ દ્વારા ભગવાન શ્રી સુદામાનું દ્વારકાપુરીમાં સ્વાગત, સુદામાજીને ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવી. આ બધાના દ્વારકા લીલાના ઘણા બધા લીલાના પ્રસંગો એવા છે કે જ્યાં શ્રી મહાપ્રભુજીને એવું લાગ્યું કે એ લીલાનું અનુસંધાન ભગવદીયની નિત્ય ભગવત સેવામાં આવશ્યક નથી, ત્યાં આપશ્રીએ એનો બહુ વિસ્તાર પણ કર્યો નથી. સુદામા ચરિત્રના આપણા ત્યાં કીર્તનો પણ બહુ મળતા નથી કે સુદામાજીની જે ગરીબ અવસ્થા છે એનું કોઈ કીર્તન હોય, કે સુદામાજીને ભગવાને ઐશ્વર્યનું દાન કર્યું એનું કોઈ કીર્તન હોય, એવા કોઈ પ્રકાર મળતા નથી. પણ હા, જે વૈષ્ણવ જે જીવ માટે આવશ્યક હતું એવું પણ કોઈ વર્ણન શ્રીમદ ભાગવતજીમાં નથી કે બહેન સુભદ્રા ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામને રાખી બાંધે છે, એવું કોઈ શ્લોક નથી. પણ આપણા ત્યાં મહાપ્રભુજીએ, કારણ કે રક્ષાબંધન રાજા બલિના પ્રકારથી આપણા ત્યાં એ સિદ્ધાંત સ્વીકાર કરવામાં આવ્યો, યેન બદ્ધો બલિ રાજા દાનવેન્દ્ર મહાબલી આદિથી, તો બહેન સુભદ્રા રાખી બાંધત પહેરે શ્રી ગિરધરલાલ, એ રાખીનું કીર્તન લેવામાં આવ્યું. તો અમુક અમુક પ્રક્ષિપ્ત તરીકે અધ્યાયોને લીધા છે અને એ પ્રક્ષિપ્ત અધ્યાયોના અંતર્ગત અમુક અમુક કથાઓનો વિસ્તાર થયો. અમુક કથાઓને શ્રી મહાપ્રભુજી અને પછી ત્યારબાદ શ્રી ગુસાઈજીએ જ્યારે સુબોધનીજીની પૂર્તિ કરી છે ત્યારે અમુક અમુક અધ્યાયોને પ્રક્ષિપ્ત તરીકે પાછા એડ કર્યા છે. સુદામા ઉપાખ્યાન અને એના પછી પ્રભાસ ક્ષેત્રમાં શ્રી કૃષ્ણ બલરામનું સાથે નંદ આદિ ગોપોને ભેટ કરવી, ભગવાનના પટરાનીઓ સાથે દ્રૌપદીનું વાર્તાલાપ, ઋષિગણકૃત ભગવત સ્તુતિ અને વસુદેવજીનો યજ્ઞોત્સવ, ભગવાન દ્વારા વસુદેવને બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ, દેવકીના 6 પુત્રોને ભગવાને પાછા દેવકીજીને પ્રદાન કર્યા એનો ઉલ્લેખ ઉત્તરાર્ધમાં આવે છે. સુભદ્રા હરણ અને ભગવાનનું મિથિલાપુરમાં ગમન થયું, ભગવાનની વેદસ્તુતિનું વર્ણન, ભૃગુમુનિ દ્વારા ત્રિદેવોની પરીક્ષા, ભગવાન દ્વારા અર્જુન સાથે મૃત્યુ પામેલા બ્રાહ્મણ બાળકોનું પાછું લાવવું, સંક્ષેપમાં ભગવાનની આસુરવ્યામો લીલા આદિકનું વર્ણન પણ કરવામાં આવે છે. અને પછી એકાદશ સ્કંદમાં નિરોધો મુક્તિરાશ્રય, મુક્તિ લીલા એ એકાદશ સ્કંદ અને આશ્રય લીલા એ દ્વાદશ સ્કંદમાં પ્રભુની લીલાનું વર્ણન કરવામાં આવ્યું.
એકાદશ સ્કંદમાં યદુવંશને ઋષિઓને યદુવંશને જે શ્રાપ આપવામાં આવ્યો એની કથા આવી. વસુદેવને નારદ દ્વારા ઉપદેશ, માયા તથા બ્રહ્મ અને કર્મયોગનું નિરૂપણ, ભગવાનના અવતારોનું વર્ણન, ભક્તિહીન પુરુષોની ગતિ તથા ભગવાનમાં કઈ રીતે એમને પોતાના સેવા, પૂજા, સ્મરણ, અર્ચનનું ભાવ નિમજ્જિત કરવું એની કથા આવી. ભગવાન શ્રી કૃષ્ણનું ઉદ્ધવજી દ્વારા સંવાદ, શ્રી કૃષ્ણ ઉદ્ધવ સંવાદ છે. અવધૂત ઉપાખ્યાન તથા 24માંથી 8 ગુરુઓનો ઉપદેશ ગ્રહણ કરવું, અજગરથી પિંગલા સુધીની 9 ગુરુઓની કથા, લૌકિક તથા પારલૌકિક ભોગોની અસારતા કઈ રીતે સંસારમાં થઈ એનું નિરૂપણ કરવામાં આવ્યું. સત્સંગ મહિમા, કર્માનુષ્ઠાન, કર્મત્યાગની વિધિનું વર્ણન કરવામાં આવ્યું. 11મા સ્કંદમાં હંસરૂપમાં ભગવાનનો સનકાદીને ઉપદેશ કરવામાં આવ્યો. ભક્તિ યોગની મહિમા અને ધ્યાન યોગની વિધિ બતાવવામાં આવી. અષ્ટાદશ સિદ્ધિઓનું વર્ણન એકાદશ સ્કંદમાં થયું અને ભગવાનની વિભૂતિઓનું વર્ણન કરવામાં આવ્યું. વર્ણાશ્રમ ધર્મ નિરૂપણ અને બ્રહ્મચારી અને ગ્રહસ્થ ધર્મનું વર્ણન 11મા સ્કંદમાં કરવામાં આવ્યું. વાનપ્રસ્થ અને સંન્યાસનો શું ધર્મ હોય છે એનું વિવેચન પણ એકાદશ સ્કંદમાં કરવામાં આવ્યું. ભક્તિ, જ્ઞાન અને યોગના સાધનોનું વર્ણન 11મા સ્કંદમાં કરી અને તત્વોની સંખ્યા, પુરુષ પ્રકૃતિનો વિવેક બતાવવામાં આવ્યો. તિતિક્ષુ બ્રાહ્મણનું ઉપાખ્યાન, સાંખ્ય યોગનું વર્ણન, પુરુરવાનું વૈરાગ્ય, એલ ગીત, સાંખ્ય ક્રિયા યોગ, પરમાર્થ નિરૂપણ, ભાગવત ધર્મ નિરૂપણ અને ઉદ્ધવજીનું બદ્રિકાશ્રમમાં ગમન, યદુકુલના સંહારનું વર્ણન પણ થયું અને શ્રીમદ ભાગવતજીનું આ એકાદશ સ્કંદ અનેક પ્રકારની ઉત્તરાર્ધની લીલાઓનું વર્ણન કરીને શુકદેવજીએ પરીક્ષિત પાસેના 7 દિવસ પરિપૂર્ણ થવા જઈ રહ્યા હતા. અને એમ પણ જોવા જાઓ તો આપણે બધા પરીક્ષિત જ છીએ. કોઈની પાસે 8મો દિવસ હોતો નથી. આ જીવન લીલાનું અંત આપણું સોમવારથી રવિવારની વચ્ચે જ થવાનું છે. આપણે બધા જ પરીક્ષિત છીએ. એની પાસે 7 દિવસ હતા તો 8મો દિવસ આપણી પાસે પણ હોવાનો નથી. જ્યારે જ્યારે આપણું પણ જ્યારે જ્યારે પંચત્વમ ગતઃ, જ્યારે આપણે પંચત્વને આલિંગન કરીશું ત્યારે ત્યારે આપણા 7 દિવસની અંદર જ આ લીલા સંકલન થતી હોય છે. એ પ્રકારે હરિનામ સંકીર્તનની મહિમા બતાવવામાં આવી.